એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થતા પ્રાંતિજમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો. પ્રાંતિજ શહેરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ આગેવાનોએ દિલ્હી ખાતે ભાજપના થયેલ વિજય અંતર્ગત ફટાકડા ફોડીને જશ્ન મનાવ્યો હતો. પ્રાંતિજમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા કાર્યકરોએ દિલ્હી ખાતે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના થયેલ જ્વલંત વિજય અંતર્ગત ફટાકડા ફોડીને જશ્ન મનાવ્યો હતો. ગત તારીખ પાંચમી ફેબ્રુઆરીના રોજ દિલ્હી વિધાનસભાની સિત્તેર સીટો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં મુખ્યત્વે આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ તેમજ અન્ય ઉમેદવારો ચૂંટણી લડ્યા હતા, જેમાં સત્તાધારી આમ આદમી પાર્ટીના કરુણ પ્રકાશ થયો હતો, જ્યારે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો અને કોંગ્રેસ પાર્ટીનું ખાતું પણ ખુલ્યું ન હતું. વિધાનસભાની કુલ સિત્તેર સીટોમાંથી ભાજપે અડતાલીસ સીટો મેળવી હતી, જ્યારે આમ આદમી પાર્ટી બાવીસ સીટો પર સમેટાઈ ગઈ હતી, તો વળી કોંગ્રેસ પાર્ટી શૂન્યમાં સમેટાતા તેનો કરુણ પ્રકાશ થયો હતો. સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયા તેમજ પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકરોએ એકત્રિત થઈને ફટાકડા ફોડીને જીતની ખુશી મનાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ પ્રાંતિજ નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે, જેમાં ભાજપ તરફથી પસંદગી પામેલ તમામ ઉમેદવારો આ વિજયોત્સવમાં સહભાગી બન્યા હતા.